કાકા, આ શું લઈને આયા?
અલ્યા ભત્રીજા, ચંદ્રાસન તલાવ છે.
તો વય શું છે?
ઓય, બધું જોવાનું છે સારું. અંદર બગીચો બગીચો છે.
કાકા.
હા.
આ તળાવ જબર છે ને, આવા જવું પડશે મારે.
અલ્યા ભત્રીજા, આ તો જોરદાર તળાવ છે. વાહ.
આમાં નાહવા પડવું છે મારે કાકા.
ના ના, તે નાવા નહીં પડવું.
ચમ?
હા, અંદર તો મગર ને એવું છે લ્યા.
મગર છે?
વાહ.
તો મગર ને આપણે ફાડી ખાઈએ ભાઈ છે એવું પીવો છે.
હા, નહીં નહીં, એવું નહીં.
હા.
હું ઘેર જઈને હું કઈ મારા ભાભીની કે છોકરાને મગર ખાઈ ખવડાવી દીધો.
શું કે? મગર આપણે ના ખાય, મગર ને આપણે ખાઈ જઈએ ભાઈ એ.
એવું હાય હાય.
હા, જુઓ ખરા, લાઈટો બાઈટો કેવી જ હોય. કાકા, આ એવું ઉંદેડું હોય?
ઉંદેડું નહીં લ્યા, આ તો સસલું છે.
સસલું હે?
ઓહો.
તે આર્ય આપણે ઘેર લઈ જઈએ હેડો.
ના ના ભત્રીજા,
No, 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 no.
લઈ
આ
ના, આર્ય મારે લઈ જવું હોય.
ના ના, આપણે પેલી છત્રી છત્રી છત્રી. ઓહો, આ ઉપર છે.
છત્રી ચો, છત્રી ચો.
ઓહો.
હેડો તાર મારે ઉપર જવું પડશે, ફટાફટ દોડો.
ભત્રીજા, ઓહો ભત્રીજા, ના ના, નહીં વાત નહીં વાત.
પડી જો. વાજિબ નહીં, વાજિબ નહીં. પણ આ લાઈટ જે હલકમાં ને હલકમાં ત્યારે ચો પડી ગયો હે.
ઓહો, એ ભત્રીજા, પેલી તારી છત્રીની ધ્યાનમાં પડી ગયો હું.
કાકા, લાઈટો શેક ને શેક ને.
હા, જોરદાર છે હો ભત્રીજા.
લાઈટો જોવો તો ખરા છે.
અલ્યા, લાલ ની પીળી ને લીલી ને એવી ભત્રીજા છે હો.
હા, જોવો તો ખરા હોય, આઈ જોવો જોવો.
વાહ, ઓહો હો ભત્રીજા, આ ગુલાબના છોડ છે.
અને આ શું આઈ છે? ગુલાબના છોડ.
વાહ, આ ગુલાબના છોડ છે. હા,
આ કેવું ગુલાબ ગુલાબ તો દેખાતું નહીં.
એ કાપી નાખ્યું છે, કટિંગ કર્યું.
કાપી નાખ્યું જબ્બર ફિનિશિંગ, આમ દિવાલ જેવું બનાવ્યું.
મશીન માર્યું તું પેલો રોડ બનાવવા વાળો.
હા, રોડ બનાવવાનો.
વાહ, આમાં પેલી છત્રી કેટલા દૂર છે ને સીધી રહી લ્યા. હા, મસ્ત છત્રી છે.
ઓ, અરે કોણ? અને આપણા હરીફા, હરીફા તમે ચાલ આયા?
કોણ છે લ્યા? આ કોણ છે?
અરે આપણા હરીભાઈ નહીં ઓળખતા?
ઓ હરીબા, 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 વાગ્યું નથી ને?
હરીફા, તમે ચમ અહીં આવી ગયા? તમે ચાલ આયા?
અમે હું તો પેલી તળાવમાં નાહવા પડ્યો તો.
દાડા મને આવા પડી ના ઠંડી જ નહીં આવી.
અલ્યા હરી, અલ્યા હરીબા,
એ મો આપણ ગયા, વાત સાચી.
ઠંડી વાગી હતી યાર.
હા.
અલ્યા હરીબા, છોકરું છત્રી જોઈ ગયું છે લ્યા.
અલે આ એ કાકા, એ છત્રી મારે જોવું હે.
હું તારી
કાકા, એ છત્રી મને આલી દ્યો.
મારા બીજું જુઓ.
હેડો, એ છત્રી લે.
અલ્યા
આ એ છત્રી મારે જોવું છે, આ એ છત્રી મારે લઈ જવી ઘેર. હેડો.
તું હીરો છત્રી લઈ જજો, મને પેલી લાઈટ વાગી છે મારી સાયકલમાં લગાય.
ના, લાઈટો બાઈટો ના મળે આ છત્રી માં.
અલ્યા, તમે બે લડશો નહીં, પણ આ છત્રી હમણાં લઈ જવી લ્યા.
અલે હું મારી સાયકલમાં લગાય.
આ છત્રી આપણે ટેમ્પો કરીએ ગમે તે, છત્રી મારે જોવા. હેડો, છત્રી લઈ લ્યો.
અલ્યા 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 અલ્યા, ઉપર લે છત્રી, છત્રી અડો નહીં લ્યા.
આ છત્રી
પાછળ રે.
અલ્યા એ
<laughs> No, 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 no.
છત્રી તૂટી જા લ્યા. હેઠા ઉતરો. છત્રી તૂટી જા.
કાકા પણ એ છત્રી મારે જુએ.
અરે ટેમ્પો લાવું છું, ઉભા રહો.
આ ટેમ્પા હાલ ફોન કરો યાર, ના ચાલે.
હા, ટેમ્પો લાવું છું, ઉભા રહો.
તમે યાર ટેમ્પો લાગી એટલે એટલું તો ખાલી મારો એટલું વજન થઈ.
હા હા, લાવું લાવું લાવું, ટેમ્પો લાવો હો, ઉભા રહેજો, ઉભા રહેજો. નહીં નહીં, તું રોવાનું.
ના, એ મારે છત્રી જુઓ જુઓ જુઓ.
ના ના, લઈ આલું, લઈ આલું હો.
આ છત્રી મારે જુએ જ. આ છત્રી લઈ આલો મારે આપણા ઘેર.
મારે મને પેલી લાઈટ જુઓ.
આ છત્રી ને તો બે, આ છત્રી ને તો બે.
મને પેલી લાઈટ આલ, મને પેલી લાઈટ આલ.
આ જુઓ, છત્રી ને તો બે.
અલ્યા અલ્યા, ઉભા રે.
તો ખાલી છત્રી ને તો બેવાની ચેવી ફિલિંગ આવે, જોડે ગોવા ફરતા હોય એમ.
આ છત્રી લઈ જ લેવાની છે, પણ આને ઉપાડીને લઈ જવી રીતે હું લ્યા.
હા, એ તો હું ઉપર લઉં.
એ મારે નહીં જોવાનું, મારે આ છત્રી જુઓ જુઓ.
સારું, લઈ લઈએ હો, શાંતિ રાખો હો.
અરે એટલે પછી કરીએ.
હા.
આ અમારું વાદળું જોઈ યાર.
હા. આ હોદરું ના જવાય, તું હોદરો જેવો જ છે હવે. હેડ ને ઘેર સોની મોની. કાકા મને સમજાવજો હોદરું.
અલ્યા એ ઓને નહીં લઈ જવાય લ્યા.
તું આપણો હોદરું, તું આપણો હોદરું
ના યાર, લઈ જાઓ તો.
નહીં નહીં, ઓને નહીં લઈ જવાય લ્યા.
જ છે. તું આપણો હોદરું જ છે.
ના લેવાય.
હેડો ઘેર સોના મોના, હેડો ઘેર.
વાહ, તું વદરા જેવું છે ને.
એ પાસ કાલ લઈ આલશું, કાલ લઈ આલશું. અરે હેડો કાકા, કાલે છત્રી લઈ આલશો ને મને.
ઓહો, કાલ લઈ આવવાની હો.
આ લાલભા, આ લાલભા, બાટલું વાદળું જોઈ યાર.
આ તું હોદરું છે, તને કોઈ નહીં લઈ આલો. ઘેર હેડ સોની.
ના યાર, લેવડાવ પડે.
મારે છત્રી જોવે.
એ રણુ જે મન લો.
એ મનડો મયો રો માતાણી રણો જે મનડો.
એ મનડો મોયો.